તારીખ 2/1/2021, નવું વર્ષ આવી ગયું છે અને ધોરણ 12 ભૂગોળ પ્રકરણ નંબર 6 અને 7ની ક્વિઝ છે બેટા. પ્રકરણ નંબર 6નું નામ છે માનવીની પ્રકરણ નંબર 6 બેટા અને 7. ઓકે ઓકે, પ્રકરણ નંબર 6 અને 7 વિશેની વાત કરવાની છે બેટા. ઓકે, ક્વિઝ 2/1/2021. ઘણા બધા વિદ્યાર્થીઓ મળી ગયા છે બેટા. યસ, ઓકે, હરીશભાઈ ભાઈ પણ જોઈન્ટ થઈ ગયા છે. સુહાની બેન, યસ, કોઈક નવા વિદ્યાર્થી જોઈન્ટ થયેલા છે બેટા. સુહાની બેન, જશોદાબેન, દેશી ગર્લ ઓલવેઝ હોય છે. ઓકે બેટા, પટેલ કિંજલબેન, હેતલબેન પટેલ ધાંધલિયા, સુહાની બેન, યસ બેટા. ઓકે ઓકે ઓકે, તો આજની બેટા આજ ક્વિઝ હતી, ક્વિઝ નંબર 4. યસ, થોડાક વિદ્યાર્થીઓ જોઈન્ટ થઈ જાય. ફક્ત આપણે 10 મિનિટની અંદર દર વખતની જેમ જ બેટા, ફક્ત 10 મિનિટની અંદર તમને લિંક મૂકી દેવામાં આવશે. યસ, શર્મા પ્રશાંત, યસ બેટા, એસપી ચૌધરી, હા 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 હા, બધાના મેસેજ આવતા થઈ ગયા છે મારા વોટ્સઅપ ઉપર બેટા. ઓકે ઓકે, ગુડ ઇવનિંગ બેટા. તારીખ 2/1/2020, 4 વાગી ગયા છે બેટા. ધોરણ 12 ભૂગોળ પ્રકરણ નંબર 6 અને 7 બોર્ડની પરીક્ષાને જોતા વખતે 30 માર્કનો વૈકલ્પિક છે, 15 વિકલ્પો આવશે અને 15 ટૂંકા પ્રશ્નો આવશે. એટલે કે આ ક્વિઝ મહત્વની સરકાર મળી જ રહ્યો છે. એટલે જ તો બેટા આજે SATURDAY QUIZ આવી ગઈ. સોલંકી, ઓકે, જયશ્રીબેન, યસ બેટા, welcome welcome, good evening બેટા. દરેક વિદ્યાર્થીને ગુડ ઇવનિંગ, કારણ કે 4:10 લિંક મૂકવામાં આવશે. લીવ મી અલોન. હા, અમે કોઈએ બેટા કોઈને પકડી રાખ્યા નથી. યસ, ઓકે, ઝાલા નિર્મલ સિંહ, યસ બેટા, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ બેટા, ગુડ ઇવનિંગ. યસ, થોડીક થોડીક થાય ને. યસ, મદાની અક્ષાબેન, ગોવિંદભાઈ, યસ બેટા, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ. રાગિનીબેન, યસ બેટા, તમને બધાને, બધા જ વિદ્યાર્થીઓ જે કંઈ જોડાયેલા છે બધા જ વિદ્યાર્થીઓને, યસ, 26એ 26 વિદ્યાર્થીઓને બેટા બધાને ગુડ ઇવનિંગ બેટા, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ અને બેસ્ટ ઓફ લક બેટા, best of luck. Okay okay, તમને મળી જ જવાની છે બેટા લિંક ફક્ત 5 મિનિટની અંદર. 5 મિનિટની અંદર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તો બેટા જેમ બોર્ડની પરીક્ષામાં શાંતિથી. યસ, સાયના મીરાની બેન, યસ બેટા, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ. ઋતુબેન, યસ બેટા, ઓકે ઓકે, ગુડ ઇવનિંગ બેટા. શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ બેટા, જ્યારે પણ આપણે ટેસ્ટ આપીએ ત્યારે એકદમ ધીરેથી આપજો. આની અંદર કોઈ ટાઈમ લિમિટ મેં રાખેલી નથી કે આટલી જ મિનિટની અંદર તમારો ટેસ્ટ પૂરો થઈ જવો જોઈએ. ક્લિયર થાય છે તમને લોકોને? ઓકે, એટલે તમારે લોકો એકદમ ધ્યાન રાખવાનું છે, એકદમ ધીરે રહીને ધીરે રહીને ટેસ્ટ આપવાનું છે, વિચારવાનું છે. અને જ્યારે પણ ટેસ્ટ હોય પ્રકરણ આગલા દિવસે આપી જ દેવામાં આવે. અત્યારથી બેટા આવતા શનિવારના પ્રકરણ આપી દઈએ આપણે. 6 અને 7 આજે છે તો 8 અને 9 આવતા શનિવારે રહેશે બેટા. ક્લિયર? કારણ કે આપણું ભૂગોળ છે એટલે ભૂગોળ તો આપણે પેલું ભણવું જ પડશે. ઓકે બેટા, ઓકે. 27 વિદ્યાર્થીઓ છે એટલે કે તમારે લોકો બેટા 40 નહીં બેટા, 40માંથી 36 ગુણ નથી. મેં પ્રમાણપત્ર માટે 50% ગુણ, 50% ગુણ આપણે મેં રાખેલા છે. ઓકે, હજુ કેટલો સમય થયો છે બેટા? સમય કેટલો થયો છે મને નથી દેખાતો. ઓકે, તમે લોકો કહેતા રહેજો.
યસ, 10 મિનિટની અંદર ફક્ત, એટલે કે 4:10, 4:10 બેટા આપણે ટેસ્ટની લિંક મૂકી દેવાનું છે. નેટવર્ક આવતું નથી. યસ બેટા, શર્મા પ્રશાંતભાઈ, ઓકે બેટા. ના, અહીં મારે ચાલે છે બેટા, આવી જશે, આવી જશે, આવી જશે, નેટવર્ક આવી જશે. ટેસ્ટ આપવા માટે જોડાઈ જાઓ. આમ તો ગૂગલ ફોર્મમાં આપણે ટેસ્ટ આપવાનો છે, બધા જ પરિચિત છે. અને 4 મિનિટની વાર છે. ઓકે બેટા, ઋતુબેન, 4 મિનિટની વાર છે બેટા. ઓકે, અને જેવો ટેસ્ટ આપે કે તરત તમારા દરેકના માર્ક મને કોમેન્ટમાં કહેવાના છે. કોમેન્ટમાં, અહીં તો ભલે તમે મને કહેતા, લાઈવ ચેટની અંદર ભલે કહો, પણ મારે કોમેન્ટમાં પણ તમારા માર્ક જોઈએ છે બેટા. યસ, હિતેશભાઈ, હિતેશભાઈ નવા છે. રાગીનીબેન રાઠવા, યસ, રમેશવાલા, લલિતાબેન, હિતેશભાઈ, યસ બેટા. વિદ્યાર્થીને ગુડ ઇવનિંગ. હા ને, હું બધાના નામ બોલતો રહીશ આજે તો, કારણ કે હજુ બીજી 2 મિનિટ છે. ગૂગલ ફોર્મની અંદર કેવી રીતે તમારે ભરવું એ તમને ખબર પડી ગઈ છે બેટા. જેવું તમે સબમિટ કરશો. ચૌધરી મુકેશભાઈ, યસ બેટા. વિશાલભાઈ, 5 માર્કના વિડીયો. હા બેટા, આજથી એ 5 માર્કના વિષયના વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. હા ને બેટા, ઓકે ઓકે. કારણ કે મારે આ એક વસ્તુ ચલાવતા ચલાવતા છે ને બેટા, અથવા તો પીપીટી તૈયાર કરતા કરતા થોડી વાર લાગે છે બેટા. થોડી કેટલી કેટલી ખબર તમને? આજે ક્વિઝ મેં તૈયાર કરીને તો મારે 2.5 કલાક ગયા છે બેટા. 2 કલાક અને 30 મિનિટ ગઈ છે આજની. ઓકે બેટા, ઓકે. હવે ફક્ત એક જ મિનિટની વાર છે બેટા. એક જ મિનિટમાં તમને તમારી લિંક મળી જશે. હજુ પણ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તે દરેક વિદ્યાર્થીઓ સબસ્ક્રાઇબ કરી દેજો. 29 વિદ્યાર્થીઓ જોઈન્ટ છે ને 21 જ લાઈક છે પાછી બેટા. યસ, 21 જ લાઈક છે. યસ, એટલે એ ચાલશે નહીં, એ ચાલશે નહીં. ક્લિયર ને બેટા? ઓકે. તમારે કદાચ કોઈક જો પ્રોબ્લેમ હોય તો મારો ફોન નંબર છે 9512021721, તમે નોંધી લેજો બેટા. ભાનુબેન માછી, યસ બેટા, ઓકે ઓકે. ચિરાગ માછી, યસ બેટા, welcome welcome બેટા. ગૂગલ ફોર્મ કદાચ તમને ભરતા ના ફાવે તો તમે જોતા રહેજો બેટા આગળ પાછળ, અથવા તો એકવાર આપશો. બીજા પણ હજુ પણ જે લોકોએ પેલા આગળના ત્રણ જો ટેસ્ટ ન આપ્યા હોય તો તે આગળ. હિન્દ ના બેટા, હજુ હજુ વાર છે. લાઈક પ્લીઝ, ઓકે બેટા, લાઈક પ્લીઝ, ઓકે. હવે ફક્ત એક જ મિનિટમાં બેટા. ઘણા બધા પંકજ કુમાર હતા, હરીશભાઈ ભોઈ હતા, યસ. ઘણા બધા વિદ્યાર્થીઓના રેગ્યુલર મારા પર છે ને બેટા મેસેજ અને કોમેન્ટ આવતા રહે છે બેટા. યસ, પારગી જયસિંહભાઈ, યસ બેટા. ચાલો, હવે તમારી લિંક એક જ મિનિટ, હા, ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. એક જ મિનિટ, એક જ મિનિટ. યસ યસ, 5 માર્કના પ્રશ્નના વિડીયો, યસ બેટા, દરેક વિષયના હું બનાવવાનો જ છું, દરેક વિષયના હું વિડીયો. બધા સ્ટુડન્ટ લાઈક કરો. યસ બેટા, ઝાલા નિર્મલસિંહ કીધું છે. યસ બેટા, લાઈક તો કરો. Yes, okay.
ઓકે, ચાલો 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 ચાલો, હવે ફટાફટ ધીમે રહીને ઓછા થવા માંડશે. ચાલો, લિંક મુકાઈ ગયેલી છે, તમે ફટાફટ બેટા જોઈન્ટ થવા માંડો. ખાંટ જસવંતસિંહ, તેજલબેન ડામોર, રાઠવા ખીમજીભાઈ, યસ, લાઈવ ચેટ બંધ થઈ ગયું. શેખ, યસ બેટા, ઓકે ઓકે. ચાલો બેટા, ફટાફટ ફટાફટ, ડિસ્ક્રિપ્શનમાં લિંક આવી ગઈ છે. ખાલી એકલી આજે તો લિંક જ રાખી છે બેટા. યસ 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 યસ, બધા સ્ટુડન્ટ લાઈક કરો. યસ બેટા, હજુ પણ કેટલા વિદ્યાર્થીઓ છે બેટા? ટેસ્ટ આપવાની શરૂઆત કરી દો. 26 વિદ્યાર્થીઓ છે બેટા, હજુ 26 વિદ્યાર્થીઓ જોઈન્ટ છે. ડિસ્ક્રિપ્શનમાં બેટા લિંક આપી દીધેલી છે બેટા. યસ, ઓલ the best બેટા, ઓલ the best બધાને, best of luck, best of luck. Okay, all બધા વિદ્યાર્થીઓને બેટા શુભેચ્છાઓ મારા તરફથી. Yes, Shreya Rao, okay okay, welcome બેટા, welcome. રોજ સાંજે શ્રેયાબેન બેટા, રોજ સાંજે 4 વાગે લાઈવ ક્લાસ હોય છે અને દર શનિવારે આપણી SATURDAY QUIZ હોય છે. અમારા વિશાલભાઈને એમ બધા રેગ્યુલર બેટા જોઈન્ટ હોય છે, તો તમે પણ જોઈન્ટ થાઓ. યસ બેટા, ઓકે ઓકે, ફટાફટ. હેતલબેન નથી આવી હતી? યસ બેટા, આવી ગઈ હશે, આવી ગઈ હશે બેટા, લિંક આવી ગઈ હશે, લિંક હશે બેટા. ઓકે ઓકે, લિંક આવી ગઈ હશે, એકદમ ફાઇન. લિંક જોઈ બેટા, આવી જશે. હા ને, આવી જાય છે બેટા. ગઈ વખતે એવું થયું હતું, પણ ખરેખર લિંક હતી જ ત્યાં આગળ, ત્યાં આગળ લિંક હતી જ. ઓકે સર, ટેસ્ટ નથી આવ્યું. એક જ મિનિટ બેટા, એક જ મિનિટ. કેમ ટેસ્ટ નથી આવ્યો? એક જ મિનિટ બેટા. ઓકે ઓકે, હું જોઈ લઉં. કેમ કેમ જોઈ લઉં? નહીં બેટા, આવી ગયું હશે, આવી ગયું હશે. જુઓ તમે, લિંક આવી ગઈ છે બેટા, લિંક આવી ગઈ હશે. સર, ટેસ્ટ નથી આવતો. ધીમે રહીને આવશે બેટા, ધીમે રહીને આવશે. હજુ નથી આવી કેમ? ઓકે, હજુ કેમ નથી આવી? હજુ લિંક આવી જવી જોઈએ બેટા, લિંક આવી જવી જોઈએ. યસ બેટા, ઓકે, તો પછીથી યસ બેટા, ફટાફટ ફટાફટ લિંક આવી મને કહેતા રહેજો બેટા. લિંક આવી ગઈ હશે, જો તો જુઓ તો લિંક આવી ગઈ હશે બેટા, લિંક આવી ગઈ હશે, લિંક આવી ગઈ હશે બેટા. બેટા લિંક આવી હશે, લિંક આવી દેખાઈ નથી આવતી. ઓકે બેટા, જેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ જોઈન્ટ છે, જેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ જોઈન્ટ છે તેમને બેટા મેં લિંક મૂકી છે. યસ, એક જ મિનિટ, એક જ મિનિટ, હું ફરીથી પાછી મારી જોઈ લઉં છું બેટા. યસ, 1 મિનિટ. હા ને, લિંક આવી ગઈ હશે, હું તમને કહી દઉં છું. ઓકે, 1 મિનિટ બેટા, લિંક આવી જશે. સર, લિંક આવી ગઈ. યસ બેટા, લિંક આવેલી છે, લિંક આવેલી છે. જુઓ તમે, લિંક આવી ગઈ છે બેટા. જુઓ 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 જુઓ. યસ, તમે મને ગોળ ગોળ ફેરવી દીધો. યસ, ઓકે બેટા. બીજા વિદ્યાર્થી પણ કહો, સર વોટ્સઅપમાં મૂકી દો અને લિંક બેટા વોટ્સઅપમાં મૂકી દઈએ. ઓકે ઓકે, પછી પાછા જોઈન્ટ થાવ છો ને? લિંક બેટા વોટ્સઅપમાં મૂકી દઈએ તમારે. યસ, ઓકે ઓકે, લિંક વોટ્સઅપમાં મૂકી દઈએ, એવું કરીએ, કશો વાંધો નથી.
ઓકે, લિંક વોટ્સઅપમાં મૂકી દઈએ છીએ બેટા, અને ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે. હા ને, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. યસ, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. તમે લોકો એ લિંક દ્વારા બેટા જોઈન્ટ થઈ જજો, એ લિંક દ્વારા જોઈન્ટ થઈ જજો બેટા. યસ, એ લિંક દ્વારા જોઈન્ટ થઈ જજો. ઓકે, લિંક આવી બેટા, જોજો. યસ, ગ્રુપ 5ની અંદર બેટા લિંક મૂકી દીધેલી છે. ગ્રુપ 5ની અંદર લિંક મૂકી દીધેલી છે. લિંક તમારા વોટ્સઅપ ગ્રુપ પર પણ આવી ગઈ છે બેટા, જુઓ. Okay okay, link WhatsApp group પર પણ આવી ગઈ છે બેટા. લિંક વોટ્સઅપ ગ્રુપ પર પણ આવી ગયેલી છે. ચલો ફટાફટ બેટા, ફટાફટ હું આના પર ફરીથી શેર કરી જ દઉં છું. લિંક શેર કરી જ દઉં છું બેટા. યસ, લિંક શેર કરી જ દઉં છું.
ઓકે ઓકે, ચાલુ કરી દીધો બેટા. Thank you રાગિણીબેન, thank you બેટા, thank you. ભૂલી ગયો તો હું. ઓકે ઓકે, હું ભૂલી ગયો તો પેલો જે જ્યારે પેલું વોટ્સઅપ કરવા ગયો હતો ને, હું વોટ્સઅપ કરવા માટે ગયો હતો ને, મેં સ્ક્રીન શેર બંધ કરી દીધી હતી. ઓકે બેટા, thank you, thank you. Vaghela Vishalsinh, yes બેટા, ફટાફટ હજુ પણ જે વિદ્યાર્થીઓને બાકી હોય એક્ઝામ આપવાની તે ફટાફટ આપી દો. હજુ પણ હું તમારી સમક્ષ 10થી 15 મિનિટ જોડાયેલો છું. ધોરણ 12 ભૂગોળ પ્રકરણ નંબર 6 અને 7 બેટા. યસ, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધેલી છે બેટા. 7 વિદ્યાર્થીઓ હજુ પણ જોઈન્ટ છે બેટા. યસ, આપી દીધું રાગિણીબેન? યસ બેટા, ધીમે રહીને આપ્યા હશે, ધીમે રહીને માર્ક. નહીં તો જો તમને જો એવો સેટિસ્ફેક્શન ના થાય તો બીજી વાર પણ મેં તમને ટેસ્ટ આપવાની છૂટ આપેલી છે બેટા. ઓકે ઓકે બેટા. વાઘેલા વિશાલસિંહ, યસ બેટા, કેટલા માર્ક આવ્યા મને કહેતા જજો લાઈવમાં. યસ બેટા, વિશાલભાઈ, યસ બેટા, ઓકે ઓકે, મને માર્ક કહેવાના છે, તમારા લોકોએ માર્ક કહેવાના છે 2/1/2021. અને જો તમે યસ, હજુ પણ બેટા 7 વિદ્યાર્થીઓ જોઈન્ટ છે ટેસ્ટની અંદર, 7 વિદ્યાર્થીઓ જોઈન્ટ છે બેટા. મારું જે ડિસ્ક્રિપ્શન ખરું ને, ડિસ્ક્રિપ્શન આવે તેની અંદર તમારે લોકોએ ટીક કરવાની છે બેટા, જેનાથી તમને તરત જ લિંક. સાહિલ પરમાર, યસ બેટા, કેમ સોરી કીધું, કેમ સોરી કીધું? કદાચ લેટ જોઈન્ટ થયા હશો, કશો વાંધો નથી. ડિસ્ક્રિપ્શનમાં હજુ પણ લિંક ચાલુ જ છે બેટા. યસ હિતેશભાઈ, હિતેશભાઈ, યસ હિતેશભાઈ, ગુડ ઇવનિંગ બેટા, ગુડ ઇવનિંગ. યસ, તમે ફટાફટ બેટા ડિસ્ક્રિપ્શનમાં જાઓ, ડિસ્ક્રિપ્શનમાં ટચ કરશો એટલે નીચે એક લિંક પર થોડુંક ધીમે રહીને ટચ કરજો. યા હા બેટા, તમે આપી દીધું? તમે સ્કોર ના જોયો બેટા? એની અંદર છેલ્લે આવે છે 42. ક્યાં આગળ ખોટું પડ્યું બેટા?
Best of luck. Okay okay okay, fine fine, very good બેટા, કશો વાંધો નથી. કયા ચાર ક્વેશ્ચન ખોટા પડ્યા એ જુઓ. લિંક આવી ગઈ છે બેટા. ઓકે ઓકે, મને આ નંબર પર એક રિંગ કરી બેટા, વોટ્સઅપ કરી દેવાનું. 95120 પાર્થ ચૌધરી. યસ બેટા. વિશાલસિંહ રાણા, કેમ બેટા 34 માર્ક? આજે ઘણું બધું ફટાફટ લખ્યું બેટા. ઓકે, ઓ ભાઈ ભૂપેન્દ્રભાઈ 52માંથી 48 આયા, એવું કેવું થયું બેટા? ઓકે ઓકે, પાર્થભાઈ ચૌધરી બેટા, હું અહીં આગળ એક નંબર લખું છે, નંબર તમે લખી કાઢો ને મને વોટ્સઅપ કરી દો. 95120, જો જોડાયેલા હો તો બેટા, 95120 21721 બેટા, 95120 21721 બેટા, ફટાફટ. યસ, એક ક્વેશ્ચન રોંગમાં સોરી. ઓકે ઓકે, એક ક્વેશ્ચન રોંગ, ઓ કશો વાંધો નથી. એટલે બેટા કેટલા માર્ક આવ્યા? પણ કોમેન્ટમાં લખવાનું છે, હા ને, કોમેન્ટમાં લખવાના છે તમારા માર્ક. નીચેની બાજુએ 50 લખવાના અને ઉપર અંશની અંદર જેટલા માર્ક આવ્યા હોય તે. કેમ વાંચ્યું નથી બેટા? પરીક્ષાનો પ્રોગ્રામ આવી ગયો બેટા, હવે આવું ના ચાલે બેટા. અત્યારથી હું તમને કહી દઉં છું, આવતી વખતે આઠમા ને નવમા ચેપ્ટરનો છે બેટા. યસ, આઠમા ને નવમા ચેપ્ટરનું છે બેટા. આઠમા ને નવમા ચેપ્ટરનો ટેસ્ટ આવશે આવતી વખતે બેટા, તો અત્યારથી વાંચવું પડે બેટા. કયા પ્રશ્નો બાકી હતા એના માટે તો આ ટેસ્ટ લીધો છે બેટા. ઓકે ભાઈ, આપણે ચૌધરી હતા ભાઈ, આ 95120 21721. ઓકે, ડામોર ભૂપેન્દ્રભાઈ 48 માર્ક, વેરી ગુડ બેટા, very good very good. Yes બેટા, હજુ પણ જો કોઈ વિદ્યાર્થી જો જોઈન્ટ હોય બેટા, હજુ પણ જો કોઈ વિદ્યાર્થી જોઈન્ટ અને જો તેણે જો ટેસ્ટ ના આપ્યો હોય, ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે બેટા, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. એ લિંક બેટા જોઈ લો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધેલી છે. જુઓ જુઓ જુઓ, જો કોઈને જો કંઈક જો પ્રોબ્લેમ હોય તો આ નંબર પર બેટા રિંગ કરી શકાય, મને રિંગ કરી શકાય બેટા. Yes, okay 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 sir, number મળી ગયો. યસ બેટા, યસ. મને છે ને વોટ્સઅપ ઉપર હાય કરી દેજો, ગ્રુપમાં પણ જોઈન્ટ કરી દઈશ. યસ બેટા, અને કેટલા માર્ક આવ્યા એ પણ કહેજો, કોમેન્ટમાં પણ કહેજો ને મને વોટ્સઅપ પર પણ કરજો બેટા. ઓકે ઓકે, ચલો બેટા, હજુ પણ કેટલાક વિદ્યાર્થીઓને જેને પણ હજુ ટેસ્ટ આપવાનો બાકી હોય એ લોકો બેટા યસ અને લાઇક કરવાનું બાકી હોય મને લાઇક કરી દેજો એકદમ ફટાફટ બેટા, એકદમ ફટાફટ, એકદમ. યસ બેટા, Tejas Pathak, યસ, ફટાફટ બેટા. ઓકે ઓકે ઓકે, ચાલો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે બેટા, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, આપેલી જ છે. તમારે ફટાફટ, આ નંબર મારા ભાઈનો છે, કશો વાંધો નથી બેટા. ઓકે ઓકે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. યસ, આને જ બેટા લાઈવ ક્લાસ કહેવાય છે કે જેમ વર્ગખંડની અંદર શાળાઓ ભલે બંધ રહી, શાળાઓ ભલે બંધ છે, પરંતુ શું બેટા, શિક્ષણ કાર્ય ચાલુ છે, પરંતુ શિક્ષણ કાર્ય ચાલુ છે. ઓકે બેટા, આજની SATURDAY QUIZ હતી બેટા 2/1/2020, પ્રકરણ નંબર 6 અને 7ની. યસ બેટા, ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમે તમારા જે કંઈ વિદ્યાર્થીઓ, શાળાના પણ જે કંઈ વિદ્યાર્થીઓ છે તેમને પણ તમે આ મોકલાવજો. જો તમને વીડિયો સારો લાગેલો હોય તો શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.
યસ બેટા, ઓકે ઓકે ઓકે, ચાલો, કશો વાંધો નથી બેટા. ચલો ફટાફટ ફટાફટ બેટા, SATURDAY quiz, SATURDAY quiz બેટા, ફટાફટ. ચલો ચલો ફટાફટ બેટા, એકદમ એકદમ. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધેલી છે બેટા, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધેલી છે અને લિંકના તમે જેવો તમે ધીમે રહીને પ્રમાણપત્ર ક્યારે મળશે? આવી જશે બેટા. મારું નામ ક્રીમલ છે. ઓકે ઓકે ઓકે, કશો વાંધો નથી બેટા. તમે હાય એકલું લખજો અને તમારું નામ અને ગામનું નામ લખશો એટલે મને ખબર પડી જશે બેટા. યસ, ઓકે, 48 આવ્યા. ઓકે, વેરી ગુડ બેટા, વેરી ગુડ, એકદમ ફાઇન. તૈયારી કરીને બેસવાનું બેટા, આવતા અઠવાડિયાની તૈયારી પણ તમારે લોકોએ કરી દેવાની છે. પ્રકરણ નંબર 8 અને 9, પ્રકરણ નંબર 8 અને 9 આવતા વખતે SATURDAY QUIZ છે જ બેટા. ઓકે ઓકે, તમે બધા યસ, 48 આવ્યા, ફાઇન બેટા, ફાઇન. હિતેશભાઈ યસ બેટા. ઓહો હો, હરીશભાઈ ભોઈ 52 કેમ કેમ આવ્યા બેટા? 52 કેમ કેમ આવ્યા? મને કહેતા રહેજો, કહેતા રહેજો. યસ, કશો વાંધો નથી. પ્રિન્સ પટેલ યસ બેટા, ઓકે, ઓ કોંગ્રેચ્યુલેશન. યસ બેટા, બધાને કોંગ્રેચ્યુલેશન. વાઘેલા વિશાલસિંહ યસ બેટા, વાઘેલા વિશાલસિંહ યસ બેટા. યસ, સોલાન, સોલાન ક્યાં લખા? જોન બોલનો મેળો ક્યાં ભરાય છે? યસ બેટા, જોન બિલનો મેળો, જોન બિલનો મેળો. યસ, વિડીયો જોવો, વિડીયો જોવો. યસ બેટા, તમને સેવન સિસ્ટર ખબર છે? તમને સેવન સિસ્ટર ખબર છે? સેવન સિસ્ટર બેટા, યસ, સેવન સિસ્ટર કોને કહેવાય? સેવન સિસ્ટર, યસ બેટા, મેઘાલય, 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 જોન બિલનો મેળો. યસ, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે બેટા, આવી વસ્તુઓ જ, આવી વસ્તુઓ જ. તમને જો ખબર હોય ને તો બેટા, મેં લાઈવ ક્લાસની અંદર પણ મેં તમને આ વાત કરી હતી, જોન બિલનો મેળો. યસ બેટા, ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર હશે બેટા. યસ, જોન બિલનો મેળો. યસ, ઓકે ઓકે. હજુ પણ જેટલા કે માર્ક બેટા કહેતા રહેજો ને કોમેન્ટમાં પણ કહેતા રહેજો બેટા. યસ, હરેશભાઈ બોય નથી મળ્યું બેટા? ના, ના મળ્યું હોય તો એ ટેસ્ટ ફરીથી આપી દેજો, ફરીથી મળી જશે બેટા. અથવા તો હું ટ્રાય કરીશ તમને એ મળે, કારણ કે આ જે કંઈ બેટા ગૂગલ ફોર્મની અંદર જે કંઈ મેં જે એડજસ્ટ કરેલું છે ને એ બધું ઓટોમેટિક ડાયરેક્ટ મને કશી ખબર હોતી નથી, પણ આવી જાય છે. ઓકે, પણ હું ટ્રાય કરીશ. મેળામાં મજા આવે. હા બેટા, મેળામાં મજા આવે. ઓકે ઓકે ઓકે, યસ, ચીજ વસ્તુઓની હેરફેર અને કરવા માટે બેટા. યસ, જોન બિલનો મેળો એકદમ. તમને બેટા અંડરલાઈન પણ મારી કરાયેલી છે હા, તમારા જે પેલા એ ખરા ને આપણે પેપર, આપણી ટેક્સ્ટ બુકની અંદર બેટા જોન બિલનો મેળો હતો બેટા.
જોન બિલનો મેળો હું તમને કહી દઉં. યસ બેટા, પેજ નંબર 55 પર છે. પેજ નંબર 55, ટેક્સ્ટબુકના પેજ નંબર 55. કેટલા માર્કનો ટેસ્ટ હતો બેટા? 50 માર્કનો ટેસ્ટ હતો બેટા. 50 માર્ક્સ. બહુ મજા આવી ગઈ. યસ બેટા, બહુ મજા આવી ગઈ. ઓકે ઓકે ફાઇન બેટા, કારણ કે તમે જો તૈયાર કરશો ને બેટા તો મને પણ મજા આવશે. ક્લિયર? હજુ પણ હું તમારી સામે 6 મિનિટ છું, 6 મિનિટ છું. કંઈક શોર્ટ શોર્ટ વિડીયો આવવાના છે બેટા. આ રાગીની બેન 50 માર્ક આવ્યા. કેટલી વાર ટેસ્ટ આપ્યો બેટા? એકવાર 48 આવ્યા હતા તમારે. કશો વાંધો નથી, પણ ખબર તો પડી ને કે મારે આ જવાબ ખોટો હતો ને હવે સાચો આવ્યો બેટા. યસ, લાઈવ ક્લાસ અને લાઈવ ઓનલાઈન ટેસ્ટની આ જ મજા આવે છે બેટા. આ જ મજા છે કે તમે ફટાફટ રાહ જોતા હોય ને હું તમને ટેસ્ટની લિંક આપી દઉં ને તમે ફટાફટ. યસ, જાગીરોડ બેટા, પેજ નંબર 55 ઉપર છે બેટા. પેજ નંબર 55 ઉપર ચીજવસ્તુની આપલે થાય છે. આવું કદાચ પૂછાઈ શકે, હા ને? કદાચ નહીં, આવું પૂછાઈ શકે. યસ હેતલબેન, યસ બેટા, કોંગ્રેચ્યુલેશન. હરીશભાઈ ભોઈને પણ કોંગ્રેચ્યુલેશન 50 માર્ક માટે બેટા. યસ, અસમ ગુવાહાટી. યસ, તમારું ગામનું નામ? યસ બેટા, હું મહીસાગર બેટા, મહીસાગર કડાણા મુનપુર. પાર્થ ચૌધરી, યસ બેટા, મુનપુર. ઓકે, મહીસાગર જિલ્લો મહીસાગરથી બેટા. 50 આવ્યા. યસ હિતેશભાઈ, 50 આવ્યા, કશો વાંધો નથી. Okay okay, good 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 બેટા, બધાને કોંગ્રેચ્યુલેશન. અને બધાને કોંગ્રેચ્યુલેશન. અને બીજી તૈયારી કરતા રહેજો બેટા, બીજા વિષયની પણ તૈયારી કરતા રહેજો, અન્ય વિડીયો પણ જોતા રહેજો, જેનાથી તમને લોકોને ખબર પડે બેટા. યસ, આવી ક્વિઝના કારણે જ આપણને ખબર પડે કે આપણે વાંચ્યું હતું કે નહોતું વાંચ્યું. પછી છેલ્લા દિવસે જો આપણે જો આપવા જઈએ તો બેટા ના મજા આવે. એટલે અત્યારથી જ આપણે તૈયારી કરવાની છે. હજુ પણ બેટા 4 મિનિટ બાકી છે. હું પણ મુનપુરની છું સર. એવું છે? મને તો નથી આઈડિયા બેટા, મને આઈડિયા નથી. ઓકે ઓકે, યસ યસ બેટા, yes, okay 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 okay, yes બેટા, ફટાફટ બેટા, ફટાફટ લાઈવ ચાલુ રાખો, લાઈવ ચાલુ રાખો બેટા એકદમ. યસ, દરેક વિદ્યાર્થી બેટા ધ્યાન રાખજો બેટા, દરેક વિદ્યાર્થી ધ્યાન રાખજો. પ્રકરણ નંબર 6 અને 7નો ટેસ્ટ હતો બેટા. હજુ પણ કદાચ જો કોઈક વિદ્યાર્થીઓ જો જોઈન્ટ થયા હોય તો હમણાં થોડી વારમાં બેટા હવે આપણે પૂર્ણ કરીશું. પણ હજુ પણ જે વિદ્યાર્થીઓએ ટેસ્ટ ન આપેલો હોય, હજુ પણ જે વિદ્યાર્થીઓએ ટેસ્ટ, યસ, હજુ પણ જે વિદ્યાર્થીઓએ ટેસ્ટ ના આપ્યો હોય ને એ લોકો બેટા ટેસ્ટ આપી દેજો બેટા. એકદમ ફાઇન, એકદમ ફાઇન, ફટાફટ ફટાફટ. યસ બેટા, યસ યસ, ઓકે બેટા, ઓકે ઓકે ઓકે, એકદમ ફાઇન બેટા. તમારા માટે હવે આઈએમપી પ્રકરણો લાવવાનું છે. અમે વડનગરના, હા બેટા વડનગરના, તમે વડનગરનું તો કંઈક વખણાય છે, પણ બેટા વોટ્સઅપ કરી દેજો. પાર્થ ચૌધરી બેટા, વોટ્સઅપ કરી દેજો એટલે તમારું નામ અને ગામ સાથે હું ટીક કરી દઈશ, કારણ કે મારા જે અહીં જે લાઈવ ક્લાસમાં આ જેટલા જે ફટાફટ જે લાઈવ ચેટ કરે છે ને બધાના નામ અને ગામ મારી જોડે છે બેટા. એ શાના કારણે નામ અને ગામ મારી જોડે છે? એ લોકો મને લાઈવ ચેટની અંદર, એટલે જ્યારે પણ એમના ગામ જઈશ ને તે વખતે 100% થઈ જશે. નિર્ભયભાઈ બારોટ, યસ બેટા, નિર્ભયભાઈ બારોટ, યસ બેટા, સબમિટ થઈ જશે, સબમિટ થઈ જશે. તમે લિંકને ફરીથી એ કરો, લિંકને ફરીથી બેટા સબમિટ કરો બેટા. નિર્ભય ભાઈ, યસ બેટા, હું તમારા માટે એક વસ્તુ કહું છું. તમે આ નંબર જે ખરો ને, યસ બેટા, આ નંબર પર પણ તમે એ કરી શકશો. મને હાઈ લખો તો હું તમને કંઈક માહિતી પૂરી પાડી શકું ફોન પર કે ગમે તે રીતે બેટા. યસ, કયા કયા વિષયના હવે તમારા આઈએમપી પ્રકરણો તૈયાર કરવાના છે કે જેનાથી તમે સરળતાથી પાસ થઈ જશો તે માટેના વીડિયો હવે ટૂંક સમયમાં બનવાના જ છે બેટા. ઘણા બધા વિદ્યાર્થીઓ મને કીધેલું છે. ઓકે બેટા, ઓકે, હવે ફક્ત 2 મિનિટ માટે આપણે જોડાયેલા રહીશું બેટા, 2 મિનિટ માટે જોડાયેલા રહીશું બેટા. ઓકે ઓકે, હજુ પણ જેને લાઈક ના કરી હોય લાઈક કરી દેજો બેટા. પછીથી 2 મિનિટ પછીથી આપણે કહીશું જય હિન્દ વંદે માતરમ બેટા, હે ને? યસ બેટા, ફટાફટ ફટાફટ જોઈન્ટ થઈ જજો, ફટાફટ જોઈન્ટ થઈ જજો બેટા. યસ મનીષા, મારે પણ નથી આવતું. યસ બેટા, એ કંઈક હશે તો હમણાં આવી જશે. હા ને બેટા, તમારા બધા પર આવી જશે, હું કંઈક જોઈ લઈશ. ક્લિયર? ઓકે ઓકે, હરીશભાઈ ભોઈ, યસ બેટા, thank you thank you thank you બેટા. ઓકે ઓકે ઓકે, આ નંબર પર મને બેટા વોટ્સઅપ કરશો તો તમને મળી જશે. બસ ફક્ત બેટા એક જ મિનિટ છે. સર 3 મંથમાં એક્ઝામ આવશે ને? હા બેટા, એટલે કે તૈયારી કરવા માંડો રાગીની બેન. યસ બેટા, તૈયારી ફટાફટ કરવા માંડો એકદમ એકદમ, કારણ કે દરેક વિષયનું અહીંથી તમને પ્રકરણોને એમ તો હું આપવાનો છું. અને જેમ મારું ભૂગોળનું પૂરું થશે કે તરત જ બેટા અન્ય વિષયોનું ને બધું આઈએમપી તમને હું આપવા માંડીશ. ઓકે બેટા, ચાલો તો આજ માટે બેટા આટલી જ વાત કરીએ, આજ માટે આટલી જ વાત કરીએ. ઓકે બેટા, ઓકે ઓકે. હજુ પણ જે વિદ્યાર્થીઓએ બેટા નિર્ભયભાઈ બારોટ, યસ બેટા, ઓકે ઓકે ઓકે. હજુ પણ જે વિદ્યાર્થીઓને ટેસ્ટ આપવાનો બાકી હોય એ બેટા ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેજો. મનીષા સર મને ગ્રુપમાં એડ કરો ને. પાંડુર રમણભાઈ, યસ બેટા, મને વોટ્સઅપ કરજો, વોટ્સઅપ કરજો, હું ગ્રુપમાં એડ કરીશ તમને. ઓકે ઓકે, ચલો બેટા, તો આજ માટે બેટા ફક્ત આટલી જ વાત કરીએ છીએ.